વડોદરા ગ્રામ્ય પોલીસે સેવાસી ચેકપોસ્ટ પાસેથી વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો હતો. ગાંધીના GUJARATમાં દારૂબંધી છે છતાંય દારૂ પીનારા પીવે છે અને વેચનારા વેચે છે, જેને અટકાવવા પોલીસ તંત્ર, નશાબંધી ખાતું પ્રજા ટેક્સના પૈસે પગાર પણ મેળવે છે. બધું કાગળ ઉપર અસરકારક, પણ જમીની સ્તર પર જુદી જ હકીકત જોવાય છે. તેમાં 31મી ડિસેમ્બર નજીક આવતા બુટલેગરો વધુ સક્રિય થાય છે, ત્યારે પોલીસ પણ આ દિવસોમાં સતર્ક થતી હોય છે. વડોદરા ગ્રામ્ય પોલીસે સેવાસી ચેકપોસ્ટ પાસેથી ચેકિંગ દરમિયાન ટ્રકમાં લઈ જવાતો લાખો રૂપિયાનો દારૂ ઝડપી પાડ્યો છે. દારૂ કોનો હતો અને ક્યાં લઈ જવાનો હતો તેવા વિવિધ પ્રશ્નોને લઈને તપાસ શરૂ કરી છે. ઉલ્લેખનીય છે કે કોઈપણ પ્રકારનું વ્યસન વ્યક્તિને આર્થિક, શારીરિક અને સામાજિક રીતે બરબાદ જ કરે છે. તેથી વ્યસનથી દૂર રહેવું તે જ હિતાવહ છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે LOKMAT NEWSને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.